પ્રશ્ન નંબર 1, આલેખ દોરવા અને સમજવા શેના જ્ઞાનની જરૂર પડે છે? ઓપ્શન છે અર્થશાસ્ત્ર, બીજું ઓપ્શન છે રાજ્યશાસ્ત્ર, ત્રીજું આંકડાશાસ્ત્ર, ચોથું સમાજશાસ્ત્ર. આપનો જવાબ છે આંકડાશાસ્ત્ર. કયો ખ્યાલ ગુણાત્મક છે? ઓપ્શન છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, બીજો ઓપ્શન આર્થિક વિકાસ, ત્રીજો આર્થિક વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર. આપનો જવાબ છે આર્થિક. આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? ઓપ્શન છે આલેખ, Excel sheet, PowerPoint presentation, CD. આપનો જવાબ છે એક્સેલ શીટ. નાણાંવાદીઓ ફુગાવોને કેવી ઘટના માને છે? ઓપ્શન છે સામાજિક, નાણાકીય, રાજકીય કે માનસિક. આપનો જવાબ છે નાણાકીય. ભારતમાં વર્ષ 2014થી 16માં સમયગાળા દરમિયાન કુપોષિત બાળકોનું ટકાવારી પ્રમાણ કેટલું હતું? ઓપ્શન છે 23.7, 15.2, 11.2, 20.5. આપનો જવાબ છે 15.2. કયા દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો? ઓપ્શન છે 2 એપ્રિલ, બીજો ઓપ્શન છે 1 મે, 2 ફેબ્રુઆરી અને 2 ઓક્ટોબર. આપનો જવાબ છે 2 ફેબ્રુઆરી. કયા સાધનનો સમાવેશ નાણાકીય નીતિના ગુણાત્મક સાધનોમાં થાય છે? ઓપ્શન છે બેંક રેટ, રેપો રેટ, ભેદભાવયુક્ત વ્યાજના દર, રિવર્સ રેપો રેટ. આપનો જવાબ છે ભેદભાવયુક્ત વ્યાજના દર. સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનો મૂલ્ય ઉપર શું અસર થાય છે? ઓપ્શન છે ઝડપથી વધે છે, ધીમેથી વધે છે, ઘટે છે, સ્થિર રહે છે. આપનો જવાબ છે ઘટે છે. નાબાર્ડની રચના ક્યારે કરવામાં આવી? ઓપ્શન છે 1952, ઓપ્શન છે 1972, ત્રીજો ઓપ્શન છે 1992, ચોથું ઓપ્શન છે 1982. આપનો જવાબ છે 1982. ટચુકડા ઉદ્યોગોમાં મૂડીરોકાણની મર્યાદા કેટલી છે? ઓપ્શન આપેલા છે 25 લાખ, 50 લાખ, 75 લાખ કે 1 કરોડ. આપનો જવાબ છે 25 લાખ.